પંચવાળો વાવા
બાપો.
બાપા બાપા
એ ભાઈ, હું
બા
આ તો પછી ફોન કરું હું.
ભરમોણીના ખાતાનો ભાઈ, હું ધોળા
આવી દાડાનું કે ચાલુ થઈ જશે.
ગોળા અસવાર થનારો ભાઈ, હું ધોળા નેજાનો હકદાર ભાલો લઈને ફરનારો ભાઈ,
બાવીસ દિવસનું
બાપો.
એ મારા નારસંગાના દરેકને દરેક કહું છું ભાઈ.
બાપા બાપા
બાવીસ દિવસનું કે
બાપા બાપા
એ બાબા, શું ખબર પડે કે હું આ બળાદળોના કુટુંબમાં કદાચ મારા નારસંગાના સિક્કા જેવા હશે ભાઈ.
બાપા
બાપો બાપા.
એ મારા
અમે જોયા
ભલે
નારસંગાના ભગવાન લઈને ફરતો હશું ભાઈ.
ખરું.
સાચું
સાચું.
કોઈ દાડો ઘોડે અસવાર પિતળીઓ પલણ નાખી ન કરતો હશું ભાઈ.
સાચું
તમારું ગાવું હશે, મારા દેવનું હોભળવું હશે ભાઈ.
ભલે ભલે.
તમે કીધું કે ભાઈ આ દીકરી પેટીમાં પૂરી છે ને કે
હા છે માં.
એવું કીધું.
બાપા બાપા.
એ બીજું તો મને ખબર નહીં ભાવા,
હા
સાચું.
પણ પેલો જેમાં ખંડ છે ને
હા
હમ
એટલે પેલો રૂમ છોડી દઉં છું ને બીજા રૂમમાં
હમ
હા
એટલે દવાખાનો ભાઈ,
સાચું.
હા.
એમાં ત્રણ બાળક છે હાલ.
લાલા જોઈજો લાલા.
હા છે, ત્રણ જ બાળક છે.
હું કઉ છું આવું
હા,
ત્રણ જ છે બાપા.
મારું નારસિંગાનું કહેવું છે લે.
કોઈ હજી જયું નહીં.
એ જાય લાલો એ તો
અમારે બનેવી નહીં ગયા. રૂમ બે, હા રૂમ બે, આઈસીયુ બે રૂમ હે.
કોઈ જવા નહીં દેતા ને.
સાચી વાત છે બાપા.
સાચું.
ત્રણ બાળક.
હા, બધું આખા કુટુંબમાં કોઈ નહીં જયું હજી.
બે જ રૂમ છે, ત્રણ જ બાળક છે બાપા.
હા પ્રભુ હા.
સાચી વાત છે.
અને કુવાસી જવામાં નેની પણ
હા
એ ભાઈ, બે ઘડી કદાચ મારો ભગવાન ભજેલો ભગવાન લઈને ફરતો હશું અને પિતળીઓ પલણ નાખીને કદાચ દવાખાના પખાદ્ય ચડ્યો હશું
બાપા. હમ સાચું
હા,
બાપા
અને બોલી ગયો હશું કે ત્રણ બાળક છે લે ભાઈ.
બાપા બાપા.
હા,
બાપા
હું કઉ છું
ના ના.
બાપા.
બે રૂમ છે.
બાપા.
તે પેલું બાળક નહીં ને બીજું બાળક તમારું છે
હા
બાપા.
અને ત્રીજું છે એ છેલ્લો આમ શેટું છે થોડું.
હા,
ત્યારે પહેલી વખતે તો જયો તાણે પહેલી વખતે પહેલી જગ્યાએ હતું.
આવું મારા જીભનું કહેવું છે ભાઈ.
અંદર જવા નહીં દેતા પણ કોઈ
હા, અંદર હું પહેલી વખતે ગયો, પહેલું હતું.
બરાબર.
પછી બીજી વખતે છેલ્લે નાખી દીધું હતું. હવે અત્યારે પહેલે લાવી દીધું.
એવું કર્યું.
હું કઉ છું ભાઈ
હે
બાપા
સાચું
અત્યારની વાત કરે છે.
બાપા.
કે જો બાબા જાદુ બોલું બોડો ગણાવું
હા
સાચું બાપા.
સાચું બાપા.
અને આટલે આ દવાખાના પખાદ્ય ચડી ગયો હશું.
હા
સાચું
સાચું બાપા.
આ કળિયુગ છે ભાઈ.
સાચું બાપા.
હા માં.
આ કળિયુગમાં પેલો ભગવાન ઉપર વાળો,
ખરું.
સાચું બાપા.
બીજા નંબરનો ભગવાન ડોક્ટર ભાઈ.
સાચું
હારો મળે તો ડોક્ટર ભગવાન જ છે,
ભગવાન જ સાચી વાત.
સાચું
ને કઈ એવું નહીં બધા કોઈ રાક્ષસ ડોક્ટર નહીં, પણ ભગવાન આ ડોક્ટરના રૂપમાં ભગવાન સ સન સ ભાઈ.
સાચું બાપા. સ બાપા.
તે એની મહેનત જીવ બચાવવા માટે ગઈ કરે એ જ ભગવાન ભાઈ.
સાચું
સાચું બાપા.
પણ બાબા બરોબર કદાચ પખાતો ચડી ગયો છું હું નારસંગો
સાચું બાપા.
સાચું
અને બરોબર મારા નારસંગાના રોમ બોલાવતા હશે ભાઈ.
સાચું.
તો તો બાબા જો પોચમાં દાડા કદાચ દીકરીના હારા સમાચાર સંભળાઈ દઉં
હમ
બાપા.
અને ડોક્ટર કે કહો ખતરામાંથી બહાર
હા.
બાપા.
અને રજા હાલવાની તૈયારી કરે તો
હા, જય મારી.
હે હે.
દોડી પહોંચજો મારા વડનગરના તળિયે. જો કદાચ ભાલો લઈને આવું તો મારું નામ નાખશે.
બાપા બાપા.
વિશ્વાસ છે, વિશ્વાસ મનનો.
પાંચ દાડા.
પાંચ દાડામાં થઈ કહી દેજો એમને, પાંચ દાડા Vadnagar જવાની તૈયારી રાખે.
જો તમારી ટેક જે હશે એ ટેક ઉપર મારે પથ્થર મારવું નહીં, કોઈની આસના તોડાવી નહીં.
બાપા.
દીકે એવું મારો ભગવાન મને શીખવાડતો નહીં. ગાય વાળા એ ગોવાળ ભાઈ, હું પાણી મારે કરવા ન કર્યો નહીં, કોઈનું લૂંટીને ઘેર જાવું નહીં.
બાપા.
મારા ભગવાન જોડે વિનંતી કરીને ગરીબનો કદાચ કોળીઓ લૂંટી જાઉં તો મારો ભગવાન મને હજાર વખત પૂછે ભાઈ.
બાપા.
એટલું મારા ભગવાન કીધું ભાઈ કે દાગીના બે વાળ્યા લ્યા, એક દાગીનો લેવાઈ ગયો ને એક દાગીનો પડી મૂક્યો.
બીજું વાર્યું નહીં ખબર મારે. એક વાર્યું લઈ લીધું હશે તો
લઈ લીધું.
લઈ લીધું બાપા.
એમને, હા. વાર્યું.
અને દોરો બાંધ્યો
બાપા લઈ જ લઈ ગયો.
બાપા દવાખાના આયા, જો અમે તો ચેવા
જો મટી જા ભાઈ.
હા, વાર્યું.
અને બરોબર બાબા હવાનો સૂર્ય ઉગર અને મંગલા આરતી થાય લ્યા.
હા. સાચું. સાચું.
દીકરીના જોડે જઈને પેટી હાથ મેકીને કદાચ એના ટાઢા ભગવાન હાથ દેરવાવશી ભાઈ ને મટાડી દેશે.
પાંચ દાડા તું ઘેર લાવીને તો રવિવારે જ આવો બાપા.
જો મજા થશે ભાઈ, મટી જા. પણ આ ભાઈને પૂછજો ભાઈ, આ માતાજીનો પ્રશ્ન ને એક લાફાનો પ્રશ્ન
હા, હા.
અને એક અળખમય માતા કીધી છે, કની છે કની નહીં તો સમય વાત ભાઈ. બોલો લે મમ્મી.
તાર પાસે લાવશું માં એ તો લઈ જવો.
બાપા. જો અહીંયા અમારા ઠાકોરના પચ્ચા મકાન, ઓ કોનો હું નડે તો ખબર નહીં, પણ જગત એવું કે અહીંયા કોઈ ધીરું નડે, પણ કદાચ મને બે શબ્દ કહેતો જાય ને, મને મારા મનની વાત છે એટલે.
એ બાબા, બીજી તો મને નારસંગાને ખબર નહીં ભાઈ. દુનિયાના મલકે પેઢીએ ચડવું એટલે કદાચ પેઢીનો નામ નોમો ના ફેંદી નાખું તો આંખે મારું નારસંગાનું બોલવું લાગે કોણ. પણ મારા બે વધાવામાં ખોમી ના પડવા દે ભાઈ.
એક જ બન્યો બાપા.
કે હજી કદાચ બે વધાવા કે ખોમી ના પડવા દે ને કદાચ આ બે વધાવા મારો ભગવાન ગણવા દે ભાઈ.
સાચું.
આ ડેલીએ કદાચ આ જીતુએ કીધું કે જીતુ બુહા પચા કીધો કે કે મારા ઠાકોરોનો પચાસ.
હા. પચાસ.